જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે નવા જીરાના ભાવ વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારોમાં પ્રતિકૂળ હવામાન વચ્ચે જીરું ઝોલા ખાય છે. ત્યારે ત્રીસ ડિસેમ્બર અને શનિવારના રોજ ગોંડલ યાર્ડમાં જસદણ પંથકના એક ખેડૂત દ્વારા ચાર મણ જીરાના મુહૂર્તના વેપારના ભાવ તેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા મળ્યા હતા. ગત વર્ષે ગોંડલ યાર્ડમાં જીરુના મુહૂર્તના વેપારના એક ખેડૂત દ્વારા ત્રણ ગુણી જીરામાં છત્રીસ હજારને એક રૂપિયા મુહૂર્તના ભાવ મળ્યો હતો. તેથી ગયા વર્ષ કરતાં આ વર્ષે બજારમાં તેજી જોવા મળી રહી છે, પરંતુ હાલની બજાર નીચેની સપાટી પર છે. ત્યારે જસદણ પંથકમાં આ વખતે ચોમાસાના પ્રારંભથી વરસાદ ઓછો હતો, તેથી જસદણ પંથકમાં શિયાળુ પાણી ક્યારે ખૂટી પડે એનો ભરોસો ના હતો. આમ કેટલાય ખેડૂતોએ ચોમાસુ પાકની ખાલી થયેલ જમીનમાં તાપમાન જોયા વગર અને ભરોસા વગરના પાણીમાં જીરુંનું વાવેતર કર્યું હતું. જીરુમાં લાગે તો એકો, નહીંતર થોથા તો છે. રાજકોટ હોય કે ગોંડલ હોય કે ઊંઝા યાર્ડમાં જેવે નવી જણસીનું આગમન વખતે વેપારીઓ મુહૂર્તના વેપારમાં મોટું મન રાખીને હરખથી ઊંચો ભાવ આપતા હોય છે. એ ભાવને ખેડૂતોએ ક્યારેય વાસ્તવિક સમજવાની ભૂલ ના કરવી કે આ વખતે જીરાના અધધ ભાવ મળશે. કોઈપણ કૃષિ જણસીની બજાર પુરવઠા અને માંગ પર બજાર ચાલતી હોય છે અને ભાવ સારા મળતા ખેડૂતો અને વેપારીઓ બંનેમાં હરખની લાગણી જોવા મળી રહી હતી. નવા જીરાના હરાજી જોવા મોટી સંખ્યામાં વેપારીઓ, દલાલીઓ અને ખેડૂતો ઉમટી પડ્યા હતા. સાથે આમ જ સારા ભાવો મળતા રહે એવી ખેડૂતો અને વેપારીઓ આશા રાખી રહ્યા હતા. ઘણા ખેડૂતોના પાકમાં હાલ અનેક પ્રકારના રોગ પણ જોવા મળી રહ્યા છે. આ પાક ઉત્પાદનના ઘટાડાનું મોટું કારણ બની શકે છે. ત્યારે ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.